કાર્યક્રમમાં ઉપસ્થિત દૂર દૂરના તાલુકાઓ, ગામડાઓ, વિસ્તારોમાંથી પધારેલા આપ સૌ ક્રાંતિકારી યોદ્ધાઓને હું નમસ્કાર કરું છું, સૌનું હું સ્વાગત કરું છું. મંચ ઉપર ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય નેતા માનનીય ચૈતરભાઈ વસાવા, માનનીય મનોજભાઈ સોરઠિયા અને અમારા આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રભારી માનનીય ગોપાલ રાય સાહેબનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, ગુજરાતીમાં એક કહેવત છે કે મન હોય તો માળવે જવાય. આ બધાએ સાંભળેલું છે. આ કહેવત એવું કહેવા માગે છે કે ભાઈ, તમે કોઈ સંકલ્પ લ્યો, તમે ધારો, તમે નિર્ણય કરો તો દુનિયામાં કશું જ અશક્ય નથી, બધું જ તમે કરી શકો એમ છો. આ મન હોય તો માળવે જવાય એ કહેવત ભાજપને અને આમ આદમી પાર્ટી બેયને લાગુ પડે છે. ભાજપની ત્રીસ વર્ષથી સરકાર છે, એનું મન હોત તો હારા રોડ બની શક્યા હોત, એનું મન હોત તો હારી શાળા બની શકી હોત, એનું મન હોત તો સારા દવાખાના બની શક્યા હોત, એનું મન હોત તો ગુજરાતના સામાન્ય માણસે સરકારી ઓફિસમાં ધક્કા ન ખાવા પડે એવી વ્યવસ્થા પેદા કરી શકાય હોત. પણ એનું મન નથી એટલે ગુજરાતમાં સુવિધા થતી નથી. આ વાત અત્યારે સાબિત થઈ છે. અને આપણને પણ આ લાગુ પડે છે કે એનું મન નથી તો અહીંયા બેઠેલા બધાનું મન છે સરકાર બનાવવાનું. જો આપણું મન હશે સરકાર બનાવવાનું તો મન હશે તો માળવે જવાશે, એવું આપણા મહાપુરુષો કહી ગયા છે. દોસ્તો, આજે આપણે અહીંયા મન બનાવવા માટેનો આ કાર્યક્રમ છે. અહીંયા બેઠેલો એક એક માણસ જો મનમાં એવો નિર્ણય કરી લે કે હા, હું સરકાર બનાવવા માંગુ છું અને મારાથી સરકાર બની શકે એમ છે, આવો નિર્ણય જો લઈ લે ને તો આ લોકો સક્ષમ છે ગુજરાતની સરકાર બનાવવા માટે. દોસ્તો, વિસાવદરના અમારા ખેડૂતોએ સંકલ્પ કર્યો હતો, એમને મન હતું કે ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે, ગુજરાતભરના લોકોને એક નવી દિશા અને નવી આશા આપવી છે. આવો નિર્ણય જો વિસાવદરના ખેડૂતોએ કર્યો તો એનું પરિણામ શું આવ્યું કે મારી સામે ચૂંટણીમાં મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, ગૃહમંત્રી, કૃષિ મંત્રી, વન મંત્રી, પાણી મંત્રી, બે હજાર જેટલા બુટલેગરો, જમીન માફિયાઓ, ગુંડાઓ, લફંગાઓ બધા જ વિસાવદરની ચૂંટણીમાં આવ્યા હતા. પણ મન હોય તો માળવે જવાય. વિસાવદરના ખેડૂતોનું મન હતું કે આ ભ્રષ્ટાચારીઓને હરાવવા છે અને અમારા ખેડૂતના દીકરા ગોપાલને જીતાડવો છે.
દોસ્તો, મન હશે તો બધું જ શક્ય છે આ દુનિયામાં. ભાજપનું મન નથી અને આપણું મન છે, એટલે મને એમ લાગે છે કે મોટી ક્રાંતિ ગુજરાતમાં આપણી રાહ જોઈ રહી છે. આજ તમે વિચારો કે ગુજરાતની ભાજપની સરકાર આપણા સંતાનો, આપણા યુવાન દીકરા દીકરીઓને શું આપી રહી છે અને આમ આદમી પાર્ટી આપણા યુવાન દીકરા દીકરીઓને શું આપી રહી છે? આમ આદમી પાર્ટી મારી જેવા, ચૈતરભાઈ જેવા સાવ સામાન્ય ગરીબ પરિવારમાંથી આવતા યુવાનોને ધારાસભ્યો બનાવી રહી છે, નેતા બનાવવાનું કામ કરે છે. અમે, તમે અને અમે બધાય વિચારીએ કે જો આમ આદમી પાર્ટી ન હોત તો ગોપાલભાઈ શું હોત, ચૈતરભાઈ શું હોત, પ્રવીણ રામ શું હોત, રાજુભાઈ કરપડા શું હોત? કંઈક નાનો મોટો સંઘર્ષ કરતા હોત, નાની મોટી નોકરી કરતા હોત ને ભાજપની સામે બળાપો કાઢતા હોત, પણ બીજું કશું ન કરી શકતા હોત. શું કામ કે અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટી નામનું પ્લેટફોર્મ આપ્યું, ટેકો આપ્યો, સાથ આપ્યો, માર્ગદર્શન આપ્યું અને તમારા દીકરાઓને નેતૃત્વ કરવા માટેની મોટી તક આપી અને જે દીકરાઓ તમારા આશીર્વાદથી ચૂંટાઈને આજે વિધાનસભા ધણધણાવી નાખે એવી શક્તિ પેદા કરી છે. આમ આદમી પાર્ટીએ તમારા દીકરાઓને ધારાસભ્ય બનાવ્યા, નેતા બનાવ્યા, આગેવાન બનાવ્યા. ભાજપે શું કર્યું? છોકરાઓને ડ્રગ્સના રવાડે ચડાવ્યા, દારૂના રવાડે ચડાવ્યા, છોકરાઓને નશાની તરફ આગળ વધારવાનું કામ ભાજપની સરકારે કર્યું. દોસ્તો, નિર્ણય તમારે લેવાનો છે, જનતાએ નિર્ણય લેવાનો છે કે તમારા દીકરાને નેતા અને આગેવાન બનાવે એ પાર્ટીને આશીર્વાદ આપવો છે કે દારૂ અને ડ્રગ્સના રવાડે ચડાવે એને આશીર્વાદ આપવો છે. ગુજરાતની અંદર બે દિશા છે, એક નશાની દિશા છે અને એક આગેવાનની દિશા. આમ આદમી પાર્ટી ગુજરાતના યુવાનોને રાજનીતિમાં લાવી યુવાનોની ઉર્જાને, યુવાનોની આવડતને, યુવાનોના ભણતરને સાચી દિશામાં કામે લગાડવાનું કામ કરે છે. ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી તરીકે કામ કરતા હતા, હું પોલીસમાં કોન્સ્ટેબલ હતો. રાજુભાઈ કરપડા વકીલ છે, મનોજભાઈ ફાર્માસિસ્ટ છે, ઈશુદાન ગઢવી જર્નાલિસ્ટ થયેલા છે. દરેક ભણેલા માણસોની આવડતને, અભ્યાસને અને એની ધગશને ગુજરાતના વિકાસના કામે લગાડવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. દોસ્તો, આ જે કાંઈ ભણેલા યુવાનો છે એનામાં જે આવડત છે એ ગુજરાત માટે કામમાં લાગવી જોઈએ એવું કોણ વિચારે છે? arvind kejriwal અને આમ આદમી પાર્ટી. ભાજપ આપણા દીકરા દીકરીઓને જ્ઞાતિવાદના રવાડે, હિન્દુ મુસલમાનના રવાડે, ફલાણા જિલ્લાનો આ જિલ્લાનો એવા રવાડે ચડાવી હજારો યુવાનોની યુવાની બરબાદ કરવાનું કામ કરી રહી છે. મિત્રો, મારી એક જ વિનંતી છે કે અહીંયા બેઠેલા અને આ કેમેરાથી સાંભળનારા ગુજરાતભરના લોકો આમ આદમી પાર્ટીની ચિંતા ભલે ન કરે, ગોપાલ ઈટાલિયા કે કેજરીવાલની ચિંતા પણ ન કરે, પણ દરેક માણસ પોતાના સંતાનોની ચિંતા તો કરશે કે નહીં કરે કે અમારા છોકરાઓનું શું થાય, અમારા પરિવારનું શું થાય, અમારા બાળ બચ્ચાનું, અમારા સમાજનું ભવિષ્ય શું? દરેક માણસ જો પોતાના પરિવાર અને બાળ બચ્ચાની ચિંતા કરે ને તો પણ એને ખબર પડી જાય કે હાવણો મારવાનો ટાઈમ આવી ગયો છે, આપણા બાળ બચ્ચાનું ભવિષ્ય ધૂંધળું છે અને ચોખ્ખું સાફ કરવાની જરૂર છે. દોસ્તો, મિત્રો, અમે બધાએ સંઘર્ષ કરીએ છીએ, પણ અમને બધાને જેલમાં પૂરવામાં આવે છે. મારા છત્રીસ વર્ષની ઉંમર છે, મેં આટલા વર્ષમાં કોઈ દી નહોતું જોયું ગુજરાતમાં કે ચાલુ ધારાસભ્યને જેલમાં પૂરવામાં આવે, ક્યારેય નહીં. મેં મારા જીવનમાં, આ ટૂંકા જીવનમાં છત્રીસ વર્ષમાં પહેલી વાર જોયું કે ચાલુ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા. આરોપ શું હતો એમના ઉપર? આરોપ એટલો કે એમણે આદિવાસી સમાજને જાગૃત કરવાનું કામ કર્યું, આદિવાસી યુવાનોને રાજનીતિમાં લાવવાનું કામ કર્યું, તો એમને જેલમાં પૂરવામાં આવ્યા. અમારા રાજુભાઈ કરપડા અને અમારા પ્રવીણભાઈ રામ આજે જેલમાં છે. મને પોતાની ઘણી વખત જેલમાં પૂરવામાં આવ્યો અને કદાચ ભવિષ્યમાં તે જવું પડશે એવી કદાચ તૈયારી ખરી. પણ તમે વિચારો કે આ રાજુભાઈ કરપડા, આ ચૈતરભાઈ વસાવા, આ ગોપાલભાઈ ઈટાલિયા, એને જેલમાં શું કામ પૂરવામાં આવે છે? કઈ ભાજપની સરકાર અમારાથી ડરી ગઈ એટલે જેલમાં પૂરી દીધા? ના ભાઈ ના. ગોપાલ ઈટાલિયા તો ગામડાનો સામાન્ય ગરીબ પરિવારનો છોકરો છે, એનાથી કાંઈ આવડી મોટી ભાજપ થોડી બી જાય? ચૈતરભાઈથી થોડી કાંઈ આવડી મોટી ભાજપ બી જાય? જોરદાર તાલીઓથી આપણે અરવિંદ કેજરીવાલજી અને ઈશુદાન ગઢવી સાહેબનું સ્વાગત કરીએ. મજા આવી? તો હું મારી વાત આગળ વધારું કે આ ચૈતરભાઈ વસાવાને એટલે જેલમાં નથી પૂર્યા કે ભાજપ એનાથી ડરી જાય. આટલી મોટી રાજ્યમાં સરકાર, કેન્દ્રમાં સરકાર, અવડી મોટી ભાજપ પાર્ટી કાંઈ મારાથી કે ચૈતરભાઈથી કે રાજુભાઈથી ડરી જાય એવું બને નહીં. તો પછી કેમ જેલમાં પૂરવા પડે છે? ભાજપ પાર્ટીને જનતા જાગી જાય, જનતાનો આત્મા જાગી જાય એ વાતનો બહુ ડર લાગી રહ્યો છે કે ચૈતરભાઈ વસાવા ઉભા રહે તો કરોડો આદિવાસી યુવાનોનો આત્મા જાગે, એની આંખ ખુલે અને એનામાં હિંમત આવી જાય છે ભાજપ સામે લડવાની. રાજુભાઈ કરપડા બોલે તો હજારો ખેડૂતોની અંદર હિંમત આવે, એમની આંખ ખુલે, એમનો આત્મા જાગે. ગોપાલભાઈ બોલે તો હજારો લોકોનો આત્મા જાગે છે ને, અને કરોડો લોકોનો આત્મા જાગી જાય તો ભાજપના ભૂકા નીકળી જાય. એ વાતનો એને ડર લાગે છે કે આ લોકો જાગવાનો જોઈએ.
લોકો જાગવા ન જોઈએ, લોકોની આંખ ન ખુલવી જોઈએ, લોકોનો આત્મા ન જાગવો જોઈએ. કેમ કે લોકો જાગી જાય તો ભલભલી સરકારોના ભૂક્કા નીકળી જાય એવી તાકાત લોકોમાં હોય છે. અને આ રાજુભાઈ, આ ચૈતરભાઈ, આ પ્રવીણભાઈ, આ ગોપાલભાઈ, આ કેજરીવાલજી, આ ઈશુદાન ગઢવી, આ બધા લોકો ગુજરાતની જનતાને જગાડવાનો ગુનો કરી રહ્યા છે, એટલે એમને જેલમાં પૂરવામાં આવે છે કે શું કામ જગાડો છો? ત્રીસ ત્રીસ વર્ષથી જેને ઊંઘવા દીધા છે, જેને ઊંઘાડી દીધા છે, જેની અંદર હિન્દુ, મુસલમાન, ભારત, પાકિસ્તાન જ્ઞાતિવાદના નામે લોકોની આંખો બંધ કરી દેવામાં આવી છે, એ લોકોને જગાડવાનું પાપ કરે એને તો જેલમાં ભાજપ પૂરવાની જ છે. વ્યક્તિથી નહીં, સમૂહથી ડરે છે ભાજપ. અને વ્યક્તિઓ બધા ભેગા મળે અને સમૂહને જાગૃત કરવાનું કામ કરે છે. દોસ્તો, આજ ગુજરાતની પરિસ્થિતિ જુઓ કે સામાન્યમાં સામાન્ય કામ માટે લોકોએ લાચારી કરવી પડે છે. સરકારના માણસો આવે, વડાપ્રધાન આવે, મુખ્યમંત્રી આવે, કોઈ મંત્રી આવે, પ્રદેશ પ્રમુખ આવે, તો આખું સરકારી તંત્ર રાત આખી કામ કરે, વરસતા વરસાદમાં કામ કરે, ગમે તેવું અઘરામાં અઘરી વિષય હોય તો પણ રાતો રાત બધું કામ કરે અને રાતમાં રોડ બની જાય, ફૂલડાના કુંડાઓ મુકાઈ જાય, રંગરોગાન થઈ જાય, સ્પ્રે છટાઈ જાય, બધી જ વ્યવસ્થા આખી રાતમાં ઊભી થઈ જાય. પણ ગુજરાતનો સામાન્ય માણસ પોતાના જમીનની સાત બારમાં એક એન્ટ્રી કરાવવા જાય તો મામલતદાર ઓફિસમાં વીસ પચીસ ધક્કા ખાવા પડે અને છેલ્લે એજન્ટોને કંઈક બે પૈસા આપો તો કામ થાય. દોસ્તો, સરકારનો માણસ આવે તો રાતોરાત કામ થઈ જાય. એનો અર્થ તો એ છે કે સરકારમાં રાતોરાત કામ કરવાની ક્ષમતા તો છે, આવડત તો છે, પણ મન નથી એવું કામ કરવાનું. કેમ કે ન કરીએ તો એ લોકો મત તો દઈ જ જાય છે ને. દિલ્હી સલ્તનતથી મુઘલ સમ્રાટ આવ્યા હોય એમ રાતોરાત બધું ચાલુ થઈ જાય. ઇતિહાસમાં ભણાવવામાં આવે છે કે મુઘલ રાજાઓ જ્યારે આવતા આવી રીતે ક્યાંક બીજે, ત્યારે એના જે માણસો હોય એ રાતોરાત રોડ બનાવતા, ફૂલડા મૂકી દેતા, મંડપો બાંધતા, ગેટ બનાવતા. શું કામ? તો કે જિલ્લે ઇલાહી આવે છે, એના સ્વાગતમાં રોડ બનાવવા પડે. દોસ્તો, ગુજરાતની હાલત કંઈ આનાથી વધુ સારી નથી. લોકશાહી છે કે મુઘલશાહી છે ખબર નથી પડતી. આપણે રોડ માટે, શાળા માટે, દવાખાના માટે, સરકારી બસ માટે, સિંચાઈના પાણી માટે, જમીનના થોડાક ટુકડા માટે, સેજ રોજગાર માટે અને થોડીક સલામતી માટે સરકારોને હાથ જોડવા પડે. જે સરકારને તમે મત આપો, જે સરકારને તમે ટેક્સ આપો, એ સરકાર તમારું કામ નહીં કરે.
દોસ્તો, આપણે ત્યાં કોઈક માણસને નોકરીએ કામે રાખ્યો હોય, ડ્રાઈવર હોય કે ખેતીવાડી હોય, અને જરાક કામ ન કરે તો આપણે બીજી વખત એને ના પાડી દઈએ કે ભાઈ તું કાલથી કામે ન આવતો. અને આ ભાજપની સરકાર ત્રીસ વર્ષથી આપણું કામ નથી કરતી, છતાંય આપણો હાથ એના બટન ઉપર વયો જાય. આપણે પણ કહેવું પડે કે ભાજપવાળા કાલથી હવે તમારે કામે આવવાનું નથી, વિધાનસભામાં અમે આમ આદમી પાર્ટીની સરકારને જવાબદારી સોંપવા જઈ રહ્યા છીએ. મિત્રો, મેં તમને પહેલા જ મારી વાતમાં કીધું કે મન હોય તો માળવે જવાય. આ દરેક દુનિયાની દરેક બાબત મન ઉપર નક્કી થાય છે. ગોપાલભાઈનું મન હતું તો કોન્સ્ટેબલની નોકરીમાંથી રાજીનામું આપ્યું તો આજ ધારાસભ્ય બનીને ઊભા છે. ચૈતરભાઈનું મન હતું તો સરકારી નોકરીમાંથી રાજીનામું આપી આજ ધારાસભ્ય તરીકે ઊભા છે. જે દિવસે ગુજરાતના ગામડાનો સામાન્ય ખેડૂત, સામાન્ય મજૂર માણસ, મજૂરી કરતો વ્યક્તિ, ગરીબ વ્યક્તિ મનથી નક્કી કરી લેશે ને કે આ ભાજપને કાઢવી છે, તે દિવસે ગુજરાતમાંથી ભાજપના એવા મૂળિયા ઉખડી જશે કે સો વર્ષ સુધી ગુજરાતમાં ભાજપની સરકાર પાછી નહીં આવે. દોસ્તો, ગરીબોને રીબાવવામાં કશું જ બાકી નથી રાખ્યું આ લોકોએ. તમે જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, જ્યાં જુઓ ત્યાં તાનાશાહી, પોલીસ મોકલે, સરકારી તંત્રની દબાણ આવે અને નાના માણસને ડરાવવાની દુકાન ચાલુ કરી છે ભાજપે. પણ તમને સત્તા મળી હોય, સત્તામાં બેસવાનો અધિકાર જનતાએ આપ્યો હોય, તો સત્તાનો ઉપયોગ જનતાને ડરાવવામાં નહીં, પણ જનતાને સલામતી, સુરક્ષા અને સુવિધા પૂરી પાડવામાં થવો જોઈએ. આજ જનતાને કોઈ સુવિધા મળી નથી રહી. ગુજરાતના ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. વેપારીઓને જીએસટીના નામે રેડ પડાવી દઉં, આ કરાવી દઉં, તે કરાવી દઉંના નામે લૂંટવામાં આવી રહ્યા છે. અનેક ગામડાના ખેડૂતોની જમીનમાં જબરજસ્તીથી વીજળી કંપનીઓના થાંભલાઓ નાખવામાં આવે છે. કોઈ વળતર ચૂકવ્યા વગર દાદાગીરી કરી પોલીસને સાથે લાવી અને ખેડૂતના ખેતરમાં ગમે ત્યાં થાંભલો નાખી દેવાનો, ગમે ત્યાં રોડ બનાવી દેવાનો, ગમે ત્યાં ગમે તે બની જાય. કોઈ કાયદો, કોઈ વ્યવસ્થા, કોઈ નીતિ નિયમનું પાલન થતું નથી. અને એવા સમયે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી અને ઈશુદાન ગઢવીના નેતૃત્વમાં ગુજરાતના લોકોની લડાઈ લડી રહી છે. તમને બધાને એમ લાગતું હોય કે આમ આદમી પાર્ટીના યુવાનો ગુજરાત માટે સારું કામ કરી રહ્યા છે, તમને એમ લાગતું હોય કે આ યુવાનોના હાથ મજબૂત કરવાની જરૂર છે, તો તમારો આશીર્વાદ ભરેલો હાથ અમારી આમ આદમી પાર્ટી ઉપર મૂકશો તો અમે ઘણું સારું કામ ગુજરાતમાં કરી શકશું. દોસ્તો, દોસ્તો, તમારા આશીર્વાદની જરૂર છે, મહેનતની જરૂર છે. આપણે બધાએ આપણા ગામમાં, આપણા મત વિસ્તારમાં, આપણા સમાજમાં, વોટ્સએપના ગ્રુપમાં પણ આમ આદમી પાર્ટી કેટલી જરૂરી છે એની ચર્ચાઓ ચાલુ કરવી પડશે. ઘણી વખત આપણે બોલતા શરમાઈએ, આપણને એમ થાય કે અમારી જ્ઞાતિના વોટ્સએપના ગ્રુપમાં આમ આદમી પાર્ટીનો મેસેજ નાખીશ તો ફલાણાભાઈ નારાજ થઈ જશે. દોસ્તો, ફલાણાભાઈની નારાજગી નહીં, આખું ગુજરાત ભાજપથી નારાજ છે. વટથી મેસેજ નાખવાનો વોટ્સએપમાં જે કાંઈ સારો આવતો હોય એ. આપણે કંઈ ખોટું કામ કરતા નથી, આપણે કંઈ ભ્રષ્ટાચાર કરતા નથી, તાનાશાહી કરતા નથી, લોકોને લૂંટતા નથી, તો ડરવાનું શા માટે? અને ડરનું સામ્રાજ્ય પેદા કર્યું છે. વધુમાં વધુ, વધુમાં વધુ શું કરી શું લેશે? મારી નાખશે? ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા તો મારી નાખ્યા, ગોપાલભાઈને મારી નાખશે? એવી તો ઓકાત નથી ભાજપવાળાની કે અમને હાથે અડાડી શકે. દોસ્તો, સરકારમાં છે, સરકારમાં છે, પોલીસ એમના હાથમાં છે, જેલ એમના હાથમાં છે, સરકારી વકીલ એમના હાથમાં છે, ત્યાં સુધી ભલે પાવર કરે, પણ કાલે સરકાર બદલાશે તો બે કલાક લોકઅપમાં બેસવાની એમની તૈયારી નથી. દોસ્તો, ચૈતરભાઈ ત્રણ ત્રણ મહિના જેલમાં રહે, હું જેલમાં રહેલો છું, ઈશુદાન જેલમાં છે, રાજુભાઈ જેલમાં રહેલા છે. અમારી તો ત્રણ મહિના નહીં, ત્રણ વર્ષ રહેવાની તૈયારી છે. પણ ભાજપના મિત્રોને વિનંતી છે કે જેટલું ખમી શકો એમ હોય, જેટલું સહન થાય એમ હોય, એટલો જ જુલમ અમારા ઉપર કરજો. કાલે ગુજરાતની જનતા સરકાર બદલશે, કાલે આ કરોડો લોકોનો આત્મા જાગશે, ગામડાના માણસથી લઈ અને શહેરોમાં રહેનારા લોકો સુધીનો આત્મા જાગે અને ગુજરાતમાં સરકાર બદલાશે. તે દિવસે જેણે જેણે જનતાના પાય પાયની લૂંટી કરી છે, લૂંટી લીધા છે, એ બધાનો હિસાબ કરશું ત્યારે સહન થઈ જવું જોઈએ ભાજપવાળાથી. દોસ્તો, મિત્રો, મારી એટલી જ વિનંતી છે કે આપણે બધાએ ખૂબ વિશાળ મોટો સંઘર્ષ કરવાનો છે. આપણે બધાએ અહીંથી મન બનાવીને જવાનું છે કે હું મારા ગામમાં કમસે કમ આમ આદમી પાર્ટીને વધુ મત મળે એવી કોશિશ કરીશ. કેમ કે આખી દુનિયામાં, આખા ગુજરાતમાં એક માણસ ન પહોંચી શકે, પણ પોતાના મોહલ્લામાં, પોતાના ફળિયામાં, પોતાની જ્ઞાતિમાં, પોતાના વિસ્તારમાં તો માણસ કહી શકે કે નહીં? દરેક માણસ જો પોતાના મોહલ્લા ફળિયાની જવાબદારી લે અને પોતાના ફળિયામાંથી, મોહલ્લામાંથી, ગામમાંથી આમ આદમી પાર્ટીને જો વધુ ને વધુ મત અપાવે તો આખા ગુજરાતમાંથી આ તાનાશાહી હટાવી અને આમ આદમી પાર્ટીનું શાસન કરી શકાય એમ છે. દોસ્તો, આજ આપ સૌ આટલા ઉત્સાહ સાથે આમ આદમી પાર્ટીની સભામાં પધાર્યા એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સભાને સફળ બનાવવા માટે અમારી આ વડોદરા અને આસપાસના તમામ જિલ્લાની આમ આદમી પાર્ટીની ટીમને પણ હું વિશેષ શુભેચ્છાઓ પાઠવું છું કે ખૂબ સારી એમણે મહેનત કરી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.